જેતપુર સાડી અને ડ્રેસ પ્રિન્ટિંગ માટે વિશ્વ પ્રખ્યાત છે તેટલું જ પ્રદૂષણ માટે પણ પ્રખ્યાત બની ગયું છે ગઈકાલે પડેલા કમોસમી વરસાદમાં લુણાગ્રા અને કેરાડી ગામ પાસે પસાર થતી ભાદર નદીમાં પાણી આવતા અમુક એકમો દ્વારા અતકનો લાભ લઈ પ્રદૂષણ માફિયાએ પ્રદૂષિત પાણી છોડ્યું હતું નદીમાં આવેલ પાણીમાં આજે સાડી કારખાના અને સોફરનું કેમિકલયુક્ત પાણી છોડી નદીને પ્રદૂષિત કરતા નદીમાં ફીણના ગોટે ગોટ આવડ્યા જાણે આખી નદીમાં બરફની ચાદરની ઢકાઈ જતા કાશ્મીર જેવો જેતપુરના લુણાગર્ય લાગતો નજારો હતો પરંતુ તે કેમિકલ નું પ્રદુષિત પાણી હતું ભાદર નદીનું પાણી પ્રદૂષિત થયું હતું જેથી અહીના પાણી જીવ પણ નુકસાન થવાની ભીતિ છે પ્રદુષણ ને લઈ આસપાસના ખેડૂતો પણ પરેશાન છે કારણ કે દર નદીમાં ફીણના ગોટ આવડતા ખેડૂતો પાણીનો ઉપયોગ કરી શકતા નથી જો પાણીનો ઉપયોગ ખેડૂતો કરે તો જમીન બંજર બની જવા સાથે પાક ફેલ થવાની ભીતિ રહે છે પ્રદૂષિત પાણી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ આસપાસ ગામના ખેડૂતો અને લોકો કરી રહ્યા છે ભાદર નદીમાં દર વર્ષે થતાં ફેણના ગોટાના કારણે આસપાસના ખેડૂતો સાથે માલધારીઓ પણ પરેશાન છે ખેડૂતો અને આસપાસના લોકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી પરંતુ આજ દિન સુધી યોગ્ય પગલાં ભરાયા ન હોવાથી ખેડૂતોને માલધારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે પાણીનો લોકો ઉપયોગ કરે તો રોગચાળો પણ થઈ શકે સાથે પશુ આ પાણી પીવે તો તે પણ બીમાર પડે જેથી જીપીસીબી યોગ્ય પગલા ભરે તેવી માંગણી ખેડૂતો કરી રહ્યા છે એવો વર્ષે એટલે નદીમાં સીધું જ પાણી છોડી દેવામાં આવતું ખેડૂતો કરી રહ્યા છે સાથે નદીમાં પ્રદૂષણના પગલે ફીણ થતા જાણે કાશ્મીરી હોય તેવો ભાસ થયો છે જીવ સૃષ્ટિને નુકસાન થાય પર્યાવરણને પણ નુકસાન થતું હોય ખેડૂતો પાણીનો ઉપયોગ પિયત માટે પણ નથી કરતા અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કાશ્મીર જેવી નદીને સુદૃઢ કરી આપે તેવી માંગણી 牛 T 恤。Shirt. ભાદર નદીમાં થતાં પ્રદૂષણ બાબતે જીપીસીબીના ઇન્ચાર્જ અધિકારી સાથે વાત કરતાં તેમને ક્યાંય પ્રદૂષણ થતું જ ન હોવાનો લુલો બચાવ કરી ભાદર નદી નગરપાલિકાના ડોમેસ્ટિક પાણીથી પ્રદૂષિત થઈ ફીણના ગોટા જવાબ આપ્યો સાથે સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ કાર્યવાહી કરવામાં આવશે તેવો જવાબ આપી સંતોષ માન્યો જીપીસીબી પ્રદૂષિત પાણીને ડોમેસ્ટિક પાણી કંઈ ભાદર નદીને પ્રદૂષિત નદી બનાવી રહ્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે જેતપુરનો સાડી ઉદ્યોગ જગવિખ્યાત છે તેની સાથે જેતપુરનો પ્રદૂષણનો પ્રશ્ન પણ વિખ્યાત છે સાથે ઉદ્યોગ પણ જરૂરી છે પરંતુ ઉદ્યોગ દ્વારા થતું પ્રદૂષણ પણ અટકાવવું જરૂરી છે હવે જે તમે આજની વાત કરતા હો તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું બીજા હમણાં ઘણા સમયથી આ કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી અગાઉ અગાઉ જે એક હતું અમે એની વિઝિટ ભી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં પત્રકાર દ્વારા પત્રકાર મિત્ર દ્વારા ફરિયાદ મળેલી હતી અને ફોટા બી આપેલા હતા જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે અલ નદી છે એટલે જે અજે ભાધર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે ત્રીસ ટકા વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇન થી જોડાયેલો નથી હવે એ દેખીતી વાત છે કે જે પાણી તો જે હોય ઈ સીધું એ નદીમાં જ જાય ડોમેસ્ટિક વેસ્ટવોટર એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે ફમિંગ થાય અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય તમે કોઈ પણ તમે નદી આજે જે આજી છે કોઈ પણ વિસ્તારની અંદર આપણે તો અહીંયા શું છે કે બધા તમારા પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો પણ આજે આજીમાં બી આ રીતે ફોર્મિંગ તો થાય જ છે તમે કોઈ પણ નદીમાં તમે જુઓ સલ્ફેટ હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ જિગ્નેશભાઈ રહ્યા આ પ્રદૂષિત પાણી છોડે છે અત્યારે કાળો ઉનાળો છે અત્યારે કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદી ચાલતી નથી આ ભાદર શિવાય

આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કઈ રહી શકતું નથી અને બીજા તમને કહો ને અહીંયા ઉભા થાય ને માથે તો એટલે ગરબે શ્વાસ નથી લેવા એટલું નુકસાનકારક પાણી છે આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદ ને નથી ખબર કે આથી કેટલી નુકસાની થાય તમારી માંગ અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલા લઈએ અને આ પાણી બંધ કરાવે જેતપુરે જે માંગ્યું એ સરકારે દીધું છે સતાય પાણી કેમ છોડે છે સુરેશ વાલિયાનો રિપોર્ટ આસ9 ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે